શુકન હોસ્પિટલ ખાતે વર્લ્ડ આઇવીએફ ડે ઉજવણીના ભાગરૂપે આનંદમય પેરેન્ટ્સનું મીટનું આયોજન; 100થી વધુ આઇવીએફ પરિવારો પોતાના સંતાનો સાથે ઇવેન્ટમાં જોડાયા. 10,000થી વધુ સફળ આઈયુઆઈ અને આઇવીએફ સાયકલ સાથે શુકન હોસ્પિટલ આઇવીએફ સેન્ટરે પેરેન્ટહુડ, વિશ્વાસ અને સફળતાની ઉજવણી કરી. આઇવીએફ ડે ઉજવણીના એક ભાગરૂપે શુકન હોસ્પિટલ આઇવીએફ સેન્ટર દ્વારા ભાવસભર પેરેન્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 100થી વધુ ગર્વિત પેરેન્ટ્સ અને તેમના સંતાનો એક જ છત હેઠળ જોડાયા. જીવન, સહનશીલતા અને તબીબી સિદ્ધિની ઉજવણી કરતા આ કાર્યક્રમમાં તે પરિવારોની સફળતા અને સંઘર્ષની યાત્રાને માણવામાં આવી જેઓએ શુકન હોસ્પિટલના સહાયભૂત પ્રજનન ઉપાયો દ્વારા માતા પિતા બનવાનું સ્વપ્ન સાકાર કર્યું. આ કાર્યક્રમમાં ડોક્ટર પ્રકાશ પટેલ, ડિરેક્ટર, શુકન હોસ્પિટલ, જાણીતા આઇવીએફ અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ, ડિપ્લોમા લાપારોસ્કોપી ફ્રાન્સ અને સોનોગ્રાફી ક્રોએશિયા ઉપસ્થિત રહ્યા. તેમના સાથે એસોસિએટ ડોક્ટર અજય
હું ડોક્ટર પ્રકાશ પટેલ, શુકન હોસ્પિટલ અને આઈવીએફ સેન્ટરથી. વર્લ્ડ આઈવીએફ ડે 25 જુલાઈ, એ નિમિત્તે શુકન હોસ્પિટલમાંથી અમે એક સેલિબ્રેશન રાખેલ છે, જેમાં 100 કપલ્સથી વધારે અમે અહીંયા સેલિબ્રેશનમાં ભેગા થયા છીએ, જે ઘણા બધા સમયથી 10, 15, 20 વર્ષ પછી પણ જ્યારે બાળક ના રહે ત્યારે ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ જે આઈયુઆઈ, આઈવીએફ કર્યા પછી જે સંતોષ મળે છે કપલનો, એના માટેની આનંદની લાગણીઓ માટે અમે ભેગા થયા છીએ. તો એ સેલિબ્રેશન થઈ રહ્યું છે. હોસ્પિટલમાં આઈયુઆઈ અને આઈવીએફ પદ્ધતિથી 5000થી વધારે લોકોએ અમારો સંપર્ક કર્યો છે અને એમને લાભ મળેલ છે ઘણો બધો. અને અત્યારે અમે લેટેસ્ટ પદ્ધતિ જેમ કે pre implantation genetic diagnosis disease, એના પર પણ કામ કરી રહ્યા છીએ. અને અત્યારે પુરુષમાં પણ જે વંધ્યત્વ બહુ જ છે, જે બીડી, સિગરેટ, તમાકુ એના કારણે થઈ રહ્યું છે, એના માટે પણ એડવાન્સ ટેકનોલોજી જેમ કે ટેસા, પેસા, ટીઝે, એ પણ અમે અત્યારે અમારી હોસ્પિટલમાં અવેલેબલ છે, જે કરી રહ્યા છીએ. જનરલી આજે અમારા સેલિબ્રેશનમાં એ જ મારો મુદ્દો હતો. એમાં બાળક પ્રાપ્તિ, બાળક સંસ્કાર અને પેરેન્ટિંગ વિશે અમે બધાની વચ્ચે અમારા વિચારો રજૂ કર્યા અને અમે જનરલી આઈવીએફ ના કરવું પડે એવો સંદેશ આપતા હોઈએ છીએ, જેના માટે ડાયટ બહુ જ જરૂરી છે. Hygienic, nutritious diet, tobacco, alcohol આપણે દૂર કરીએ, લઈએ નહીં, બીડી.
નામ અનિલ કુમાર પંચાલ છે અને હું ઘાટલોડિયા, અમદાવાદનો રહેવાસી છું. અને પ્રકાશભાઈએ આજે સરસ મજાનું આયોજન કર્યું, એમનો ખૂબ ખૂબ આભારી છું.
સાચું કહું તો એક ડોક્ટર તરીકેના બધા જ એમણે લોકોના સપના પૂરા કરેલા છે. મારા દીકરાનો જન્મ થયો ત્યારે બહુ ક્રિટિકલ કેસ હતો. આઠમા મહિને મારી વાઈફને કમળો થઈ ગયો હતો અને સાહેબે જે કેસ બચાવ્યો એટલે thank God.
વર્ષનો બાબો એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયો હતો, એટલે એમનું બ્રેન ડેડ થઈ ગયો હતો. પછી અમે ઓર્ગન ડોનેટ કર્યા બાબાના, હાર્ટ, લીવર, પેનક્રિયાસ, કિડની, એ બધું કર્યું. પછી અમારે આ ડોક્ટર પ્રકાશ પટેલ સપન હોસ્પિટલનો સરનામો મળ્યો. પછી અમે ત્યાં ગયા. પછી ત્યાં ડોક્ટર સાહેબે આવી આપી, અમારે સલાહ આપી અને પછી આ બે બાળકો અમારે થયા આઈવીએફથી.
કેવું?